સુરતના અડાજણ વિસ્તારમા મોડી રાતે બાઇક અને કાર ચાલક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો. જો કે બે ફાર્મો દોડી આવેલા બાઇક ચાલક, કાર ચાલક અને અકસ્માત સર્જાયો હતો. બાઇક પર બે જેટલા શખ્સો સવાર હતા. જો કે મોડી રાતે થયેલા અકસ્માતમાં સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા છે. ઘટનાના પગલે મોડી રાતે અકસ્માત થતાં અડાજણ પોલીસ પર ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ શરૂ કરી હતી. આ અકસ્માતમાં બાઇક પર સવાર બંને યુવક ગંભીર રીતે ઘાયલ થતાં તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં બાઇકનું કચરધામ થયું છે. અકસ્માત એટલું ગંભીર છે કે બાઇક ચાલકો ફૂલ સ્પીડમાં હતા ને કાર ટર્ન લઈ જે તે દરમિયાન બાઇક ચાલકોએ અકસ્માત થયો હતો.